હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જે સીસી અને જે ફોરેસ્ટ ગાર્ડની મિત્રો જે શારીરિક કસોટી લઈને એક મહત્ત્વની અપડેટ મળી રહી છે અને ખાસ કરીને ફોરેસ્ટ ગાર્ડમાં વાત કરીએ તો તેમાં જે શારીરિક કસોટી મિત્રો જે નવરાત્રિમાં લેવાશે એવું જે રાજાણી સાહેબ દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે. અને સીસીમાં ખાસ વાત કરીએ છીએ, મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો સીસીમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષા જે ત્રીસ નવેમ્બર સુધીમાં આયોજન કરવામાં આવશે તેની તેનું પણ ટ્વીટ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. તો આપણે મિત્રો પહેલાં વાત કરીએ કે એક બાજુ મિત્રો જે હજારો વિદ્યાર્થીઓ મિત્રો જે ગાંધીનગર ખાતે જે આંદોલન કરી રહ્યા છે, એક તો ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓ હોય અને જે સીસીમાં જે ખાસ કરીને વાત કરીએ જે પરિણામમાં જે જીપીએસસી પેટર્ન મુજબ મિત્રો જે પરિણામ જાહેર કરે તેવું વિદ્યાર્થીઓ જે આવેદન અને જે નિવેદન જે પત્ર જે પોતાના જિલ્લામાં જે કલેક્ટરને પાઠવી રહ્યા છે તેના દ્વારા પણ આપણે વાત કરીએ જે ફોરેસ્ટ ગાર્ડમાં પણ જે વાત કરીએ કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે માર્ક વાઇઝ જે કેન્ડિડેટનું નામ અને તેના માર્ક્સ જાહેર કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. તો તે માંગણી જારી છે અને તેના દ્વારા પણ જે રાજાજી સાહેબ દ્વારા ફરી એક ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે સીસીમાં વાત કરીએ જે ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષા જે ત્રીસ નવેમ્બર સુધીમાં લેવાશે તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમની દ્વારા ઘણીવાર ટ્વીટ કરવામાં આવે છે કે આ તારીખે એક્ઝામ લેવામાં આવે છે અને આ તારીખે જે પરિણામ જાહેર કરવામાં આવે છે, પણ સમયસર મોટાભાગના જે ટ્વીટ એમના જે ટ્વીટ કરવામાં આવે છે કે તે સમય મુજબ લેવાતી નથી, કોઈ પણ પરીક્ષા હોય કે કોઈ પણ પરિણામ. ત્યારબાદ તેમને વાત કરી કે એ ગ્રુપની જેવી રીતે મુખ્ય પરીક્ષા પાસ થાય ત્યારબાદ પૂર્ણ થયા પછી ચાર પાંચ દિવસમાં જે યોજાશે ગ્રુપ બીની પરીક્ષા. તો પહેલાં એ એ ગ્રુપની લેવાશે જે મેન્સ અને ત્યારબાદ લેવાશે બી ગ્રુપની જે મેન્સ પરીક્ષા લેવામાં આવશે. તો આમાં ક્વોલિફાયમાં જે વિદ્યાર્થીઓની માંગ છે કે જીપીએસસી પેટર્ન મુજબ જે પરિણામ જાહેર કરવામાં આવે તેથી ઘણા જ વિદ્યાર્થીઓનો તેમાં સમાવેશ થાય અને કેટેગરી મુજબ તેમાં ઘણા વિદ્યાર્થીઓ જનરલ કેટેગરીમાં પણ જે વધી જાય તે રીતે આપણે જીપીએસસી પેટર્ન મુજબ જે વિદ્યાર્થીઓની માંગ કરી રહ્યા છે તે આવનારા સમયમાં આ માંગણી વિદ્યાર્થીઓની તેઓ સ્વીકારે અને ગુણસેવા દ્વારા કોઈક કોઈક યોગ્ય નિર્ણય લેવામાં આવે. ત્યારબાદ વાત કરી લઈએ શારીરિક કસોટી જે ફોરેસ્ટ ગાર્ડની વાત કરી લઈએ તેમાં પણ માર્ક્સ જાહેર જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ આમાં પરિણામ હોય છે કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ મેરિટ અટકતું હોય છે. તેમાં વિદ્યાર્થીઓની માંગ છે કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે માર્ક જાહેર કરવામાં આવે, રો માર્ક અને નોર્મલાઇઝેશન માર્ક્સ. તો આ જે વિદ્યાર્થીઓની માંગ જે કરી રહ્યા છે ખૂબ જ યોગ્ય છે, કેમ કે સીબીઆરટી પદ્ધતિથી ઘણા જ લાખો વિદ્યાર્થીઓને નુકસાન થઈ ગયું છે અને ક્યાંક ને ક્યાંક ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે ઓછા મહેનતવાળા વિદ્યાર્થીઓને જે પોતાના શિફ્ટ વાઇઝ તેમને નોર્મલાઇઝેશન વધુ મળી ગયું છે અને ખરેખર મહેનત મહેનતુ વિદ્યાર્થીઓ આમાં ક્યાંક ને ક્યાંક રહી જાય છે. તે પણ યોગ્ય માંગ છે. તેમાં તો સીબીઆરટી પદ્ધતિ પણ આવનારા સમયમાં રદ કરવામાં આવે. ત્યારબાદ વાત કરીએ કે આમાં ચાર ગ્રાઉન્ડ જે સૌરાષ્ટ્ર ખાતે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે મેદાનો પસંદ કરવામાં આવશે, જે ચાર ઝોન છે એમાં. ત્યારબાદ વાત કરીએ વન વિભાગ દ્વારા શારીરિક કસોટી કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવ્યું છે, એટલે કે નવરાત્રિમાં આ ગ્રાઉન્ડ ફિઝિકલ યોજાશે. મિત્રો, ખૂબ જ હવે ઓછો સમય રહ્યો છે. જે પણ કેન્ડિડેટ મિત્રો છે જેનું નામ આવ્યું છે આઠ ગણામાં. ત્યારબાદ વાત કરી લઈએ, અમુક જિલ્લામાં કદાચ બીજો રાઉન્ડ પડી શકે. પહેલાં કેટલાના કોલ લેટર નીકળે છે તેમાં ગ્રાઉન્ડ માટે બોલાવશે. ત્યારબાદ અમુક જિલ્લામાં બીજા રાઉન્ડ, બીજો ત્રીજો રાઉન્ડ પડે તો જે પચીસ ગણાનું લિસ્ટ છે તેમાં પણ જે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે. પણ આવનારા સમયમાં જે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે તેવી પણ આપણી માંગણી છે. ત્યારબાદ નોર્મલાઇઝેશન અને રો માર્ક્સ પણ જાહેર કરવામાં આવે, જેથી ખબર પડે કે કેટલા વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ ઉમેરાય. તો આ હતી મિત્રો માહિતી સીસી અને ફર્સ્ટ યરની લગતી. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, આભાર.